टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પરાપીપળિયા ગામમાં દીપડાની દહેશત છે. મારી સાથે ભીમભાઈ જોડાયા છે, જેમના બે બકરાનું મારણ દીપડાએ કર્યું છે. ભીમભાઈ, કેટલા સમયથી આ દીપડો અહીંયા છે અને વન વિભાગે શું કાર્યવાહી કરી?
લગભગ 2-2.5-3 મહિના થઈ ગયા તેદુનો છે દીપડો અમારામાં, કોઈ પકડવા આવતું નથી. લ્યો ને તેદુનો છે.
3-3 મહિના થઈ ગયા દીપડાનો ત્રાસ છે, છતાં પણ કોઈ કાર્યવાહી નહીં. સરપંચને રજૂઆત કરી, સરપંચે શું કર્યું?
સરપંચને તો કરી, સરપંચ બે શું કરે એની રીતે મતે, પણ આજ તો આવો જોઈએ ને. કયો
કઈ જગ્યાએ મારણ કર્યું હતું તમારા બકરાનું?
આ પાય રે જ, આ પાય રે ને ઈ ખૂણે ઈ નરીની કાઈટ રે ને કાઈટમાં જ બધું રે. આમ પાયરે બકરું નીકળે, જાલીને ગરી જાય અંદર, પછી શું કરવાનું? ત્યાં જ કર્યું લ્યો.
શું વિનંતી કરવા માંગશો તંત્રને? કારણ કે જો તમે બે બે મહિના જેવો સમય કહેતા હોય તો હજુ સુધી તમારા આટલા પશુની કિંમત એ વધારે હોય છે.
હા, કિંમત આ જીવન છે, હા એની માથે જીવન છે ને, બીજું અમારે ક્યાંક છે એની આવક તો નથી, આની માથે છે, પણ ખાઈ જાય શું કરવાનું?
ઘેટા બકરા ઉપર તમારું જીવન ગુજરાય છે.
અમે જાણ કરી પણ કોઈ જાણ તો દેતું નથી અમને. કયો જવાબ તો દેવો જોઈએ ને કોક.
રાત્રે કેવી રીતે સંભાળ રાખો છો? ડરનો માહોલ છે અહીંયા?
ના, રાતે તો વાળા પેક છે એટલે નથી વાંધો આવતો, પણ દીના સારવાર ધ્યાન રાખવાની ખાસ.
પરાપીપળિયા ગામે વન વિભાગે માત્ર 2 થી 3 દિવસ પાંજરું રાખ્યું, પરંતુ દીપડો પાંજરામાં પુરાયો નહીં અને પાંજરું વન વિભાગે ઉઠાવી લીધું. પાંજરું ઉઠાવતાની સાથે જ બે બકરા અને 3 ભૂંડનું મારણ પરાપીપળિયા ગામે કરવામાં આવ્યું છે. હું તમને એ દીપડાના સગડ બતાવી રહ્યો છું, જે સ્ક્રીન ઉપર તમને હું બતાવવા માંગીશ. આ ગઈકાલ રાતના સગડ છે. વન વિભાગને newscapital બતાવવા માંગે છે આ દ્રશ્યો. જો તમે કહેતા હોય કે આ વિસ્તારમાં દીપડો નથી તો આ રહ્યા તેના પુરાવા. ગામના લોકો તો ખોટું ન બોલે. કામગીરી કરવી નથી અને માત્ર મોટા મોટા બણગા ફૂંકવા છે. આ છે રાજકોટના વન વિભાગની કામગીરી. આપણી સાથે પરાપીપળિયા ગામના લોકો જોડાયા છે. સૌપ્રથમ વાત કરીએ ઉપસરપંચ મેહુલભાઈ સાથે. મેહુલભાઈ, કેટલા સમયથી ત્રાસ છે અને હાલમાં જ સગડ મળ્યા છે, શું કહેવા માંગશો તંત્રને?
2.5થી 3 મહિના સુધીનું આ ત્રાસ છે દીપડાનો. અને બધા અહીંના આદિવાસી જે લેબર મજૂર છે બધાય ભાગવાની તૈયારી છે. અત્યારે એક પણ વાડીમાં એક મજૂર નથી. દીપડાના ત્રાસથી મજૂર રહેતા નથી. કોઈને પાકા મકાન અહીંયા વાડીઓમાં છે નહીં, તો બહાર એ આદિવાસી હોતા હોય તો એને પોતાને પોતાના પરિવારની બીક લાગે છે, તો બધા અહીંથી સ્થળાંતર કરી ગયા. અંધાય ખેડૂત અત્યારે પોતપોતાના જે મોલ છે, નીંદવાનું છે, વાઢવાનું છે, બધી કામગીરી કરવા દીપડાના ત્રાસથી બધી વાડીઓમાં એક પણ લેબર મજૂર કામ કરતું નથી. અને 2 દિવસ થયા બે બકરા અમારા ગામના જે ભરવાડ છે ભીમભાઈ, એના હે ને બે બકરાનું મારણ કર્યું છે. અને વન વિભાગને 2-3 વખત જાણ કરી, પણ એ કહે કે ભાઈ જરૂર પડશે ત્યારે તમે કીજો, પણ જરૂર પડે ક્યારે? આમાં કોણ રક્ષણ કરે? માલ તો ઠીક છે, પણ જે માણસની માનહાની થાય છે એની જવાબદારી કોણ લઈ શકે?
મેહુલભાઈ, આપણે જ્યાં ઊભા છીએ એ એમ્સની બાજુની જ વાડી છે. ગુજરાતની પ્રથમ એમ્સ રાજકોટમાં છે અને હજારો દર્દીઓની અવરજવર રહે છે.
જે દર્દી હોય છે એ પણ ભયના માહોલમાં અમુક અમુક જે માનો કે સિક્યોરિટીમાં કહેતા હોય એમ્સમાં કે ભાઈ દીપડો છે ધ્યાન રાખજો. જે બીમાર માણસો અશક્ત છે, જે હોન્ડા કે બાઇક લઈને આવે છે એને બહુ તકલીફ છે.
કે અમારા ગામમાં જે વસ્તુ બને છે એમ્સવાળા રોડ ઉપર, તો ત્યાં હજારો દર્દી આવે, દર્દી બિચારા પાછા ભાગી જાય. પૂછવા આવે કે ભાઈ અહીંયા દીપડો, પણ દીપડો કાંઈ એનું ઠેકાણું તો હોતું નથી. વન વિભાગને જ્યાં સુધી દીપડો ન થાય પૂરવાય પાંજરામાં, ત્યાં સુધી એ લોકોને સતત અહીંયા બે જણાને રક્ષણ કરવું જોઈએ કે ભાઈ ભરી એની હથિયારધારી હોય તો કોઈ હોય તો માણસને રાતના બહુ બીક લાગે, દિવસના તો કોઈ આદિવાસી અત્યારે મજૂર અમારી પાસે છે જ નહીં, પણ ત્યાં જે રોડ ઉપર નીકળે એ ભયના માહોલમાં જીવે.
વિસ્તારમાં ભય ફેલાયો છે. એક નાટકરૂપી પિંજરું મૂક્યું હતું, શું સ્થિતિ હતી પિંજરાની?
પિંજરું જે મૂક્યું ને એ તો હાવ ધાર ઉપર મૂક્યું હતું, ત્યાં કોઈની અવર જવર જ નહોતી, એ જગ્યાએ મૂક્યું હતું. અને પિંજરું હાવ દેશી હતું, એમણે પવન આવે તો પડી જતું હતું અને અંદર કાંઈ મારણ બારણ મૂક્યું નહોતું, એટલે દીપડો તો ત્યાં જાતો જ નહોતો. અહીંથી એમ ખાલી 500 મીટર જ છે. તો અત્યારે બહુ ભયનો માહોલ, જેમ ઉપસરપંચે વાત કરી એમ આદિવાસી અત્યારે બધા ભાગી ગયા છે. અમારા વાડીનું કામ છે અને રાત્રે અમે જો અહીંયા આવી ન આવે, દીપડા હિસાબે આવી નથી શકતા, તો અમારી માંડવી બધી અત્યારે ખાઈ ગયા છે અને ભૂંડ અને રોડનો બહુ ત્રાસ છે. એના હિસાબે અમે બહુ અત્યારે ભયમાં જીવી છીએ અત્યારે.
હાલ અત્યારે માંડવીની તો નુકસાની, માણાની નુકસાની પોહાય નહીં. શું કહેવા માંગશો તંત્રને?
માણાની નો પોહાય, માલ ઢોર અહીંયા છે કાયમ માટે. મારી વાડી બાજુમાં છે, 2 મહિના થયા રોજ આવે છે. પાંજરું મૂક્યું વાં, ત્યાં પકડાય નહીં દીપડો. અમે કીધું તો ત્યાં નો મૂક્યું, રાતે પાછા બીજે દી લઈને વયા ગયા. કાયમ માટે માલ ઢોર માણા અમારા કોઈ રહેતું નથી. ભણવા છોકરા નો જાય વાડીના, નાના નાના માણસો એકમાં નીકળે છે. અવર જવર 2 મહિના થયા કોઈ અહીંયા આવતું નથી. કાયમ માટે અમને નુકસાની છે માલ ઢોરની, ગાયું બરદ સારવાના.
કાયમ માટેની નુકસાની છે. આપણે સાથે અન્ય પણ ગ્રામજન છે. દહેશતનો માહોલ છે. કાકા, શું કહેવા માંગશો? દીપડો તો પકડાવો જ જોઈએ, ઢોરા પણ અત્યારે મરી રહ્યા છે.
મારું નામ છે લક્ષ્મણભાઈ પરાપીપરિયા. મારી પોતાની જ વાડી છે અહીંયા. મારી વાડીમાં રૂમમાં ઓરડી હતી, મજૂર બધા બહાર હોતા હતા. તો દીપડો આટો મારીને ઓરડીમાં આટો મારીને બહાર નીકળ્યો, મજૂર જાગી ગયા. 500 થી 100 છોકરા હતા, બે માણા હતા. એ રાત આખી જઈ ગયા. મારા ફોન આવ્યો 10:30 કે લક્ષ્મણભાઈ વાડીએ દીપડો આવ્યો છે, તમે ગાયો કા વાડી આવો. વાડી આવીને બત્તી કરી તો દીપડો હતો, દેખ્યો અમે.
આજ ઓરડી અંદર
આ જ ઓરડીમાં બાજુમાં છે ઓરડી. અને મારા માણસો અત્યારે લગભગ લબાસા ભરીને વહી ગયા છે દીપડાને ભયમાં. કોઈ આજુબાજુ વાડી માણસો જ નથી.
તમારા માણા ઉપર હુમલાનો પ્રયાસ કર્યો તો દીપડાએ?
હુમલાનો પ્રયાસ નહોતો કર્યો, ઓરડીમાં આંટો મારીને બહાર પછી હુતા હતા. પછી દેખી ગયા, પગે ભટકાણો ને ખાટલા રે, તો એની નીંદર ઉડી ગઈ એટલે દીપડો બહાર નીકળી ગયો.
હાલ અત્યારે જે સ્થિતિ છે, જે આ પરાપીપળિયા ગામની સ્થિતિ છે, આપણી સાથે અન્ય પણ ગ્રામજન જોડાયા છે. હાલ ભયનો માહોલ છે, તંત્રને શું કહેવા માંગશો આ માહોલમાં?
તંત્રને એટલું જ કહેવા માંગીશ કે જલ્દીથી જલ્દી દીપડો પકડી જાય, અમારે જે ભયનો માહોલ છે એ દૂર થઈ જાય અને ફોરેસ્ટ વિભાગ કડક પગલાં લઈને જલ્દીથી જલ્દી દીપડો પકડી જાય એ અમારી માંગ છે.
ઉપસરપંચ, લાગે છે તમને આંદોલન કરવું પડશે, કારણ કે દીપડો પકડતા નથી. માણાની નુકસાની તો એ કઈ કિંમત ભરપાઈ ન કરી શકે એ રીતે થશે, તો જવાબદારી સરપંચની પણ કંઈક હોય છે ગામમાં.
જવાબદારી હોય પણ અમે કરી શું કે તંત્રને જાણ કરી, ફોરેસ્ટને જાણ કર્યું હોય 2-4 વખત અમારા સરપંચે તો અકેલામાં દીધું છે, પણ છતાંય કોઈ તકેદારી નથી લેતું. માણસની જે હોય, આદિવાસી હોય કે કોઈ પણ અમારા ગામનો છે, તો એ જવાબદાર કોણ થશે?
9 વખત તો અમે અજગર પકડાય 9 વખત.
માણસને કાંઈ હુમલો કરે તો કેની ઉપર અમે ફરિયાદ કરી શકીએ? આજ જેની વાડીએ થયું હોય છે, આદિવાસી હોય તો એ વાડીવાળા ઉપર શું પગલાં લઈ શકે?
જે ઓરડી આગળ દીપડો દેખાયો હતો એ ઓરડીના તમને હું દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું. અહીંયા ખાટલામાં દીપડો અથડાયો અને મજૂરને ખ્યાલ આવ્યો કે દીપડો છે. તરત જ લાઇટ શરૂ કરી અને લાઇટ ચાલુ કરતાની સાથે જ જે દીપડો છે તે તેમને નજરે પડ્યો હતો. ફોરેસ્ટ વિભાગને ખ્યાલ જ છે કે આ પંથકમાં દીપડાનો ત્રાસ છે, પરંતુ પશુનું એક બાદ એક મારણ થઈ રહ્યું છે અને દીપડો અત્યારે જે રીતે દહેશત ફેલાવી રહ્યો છે. 500 મીટર દૂર આ વાડીથી એમ્સ આવેલી છે. જે દર્દીઓને ખ્યાલ છે કે આ પંથકમાં દીપડો છે, એ દર્દીઓ એમ્સની મુલાકાતે પણ જતા ડરી રહ્યા છે. જો તંત્રના બહેરા કાને અમારો આ અવાજ સંભળાતો હોય તો તાત્કાલિક આ પરાપીપળિયા ગામ છે, રાજકોટ જામનગર હાઈવે ઉપર આ ગામ છે, એમ્સથી તદ્દન નજીક આ ગામ છે અને આ વાડીઓમાં દીપડો અત્યારે દહેશત ફેલાવી રહ્યો છે, એક બાદ એક પશુઓનું મારણ કરી રહ્યો છે. તાત્કાલિક ગ્રામવાસીઓને આ ભયમાંથી આપ મુક્ત કરાવો અને દીપડાને પાંજરે પૂરો તેવી માંગ ગ્રામજનો કરી રહ્યા છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, newscapital, રાજકોટ. દીપડાને નજરે જોનાર વ્યક્તિ નિલેશભાઈ આપણી સાથે છે. નિલેશભાઈ, કેવી રીતે તમે આ દીપડાને જોયો તો, કયા સમયમાં જોયો તો?
દીપડો ખાટલા હેઠે આવી ગયો હતો, એટલે પાણીનો લોટો ભરેલો હતો એ પાડ્યો ને એટલે જાગી ગયા બધા. 8 છોકરા હતા અને 4 જણા અમે હતા અને 2 બાઈઓ હતી, બસ જાગી ગયા. ને પછી જોયું ને બત્તી મારીને ત્યારે દીપડો હતો થોડોક બહાર નીકળ્યો ને, હા, ઓરડીમાં આટો મારી ગયો. પછી હમણાં એમ થયું કે દીપડો આવી ગયો તો બધાને જગાડ્યા ને પછી બારણા બહાર નીકળ્યો ને પછી બધાને અવાજ માર્યો, શેઠના ને પછી ફોન કર્યો.
શેઠને તમે જાણ કરી. હવે આ વાડીએ તમે કામે નથી કરતા અત્યારે, એટલો ડર છે તમને?
હા, 2 મજૂર તો અહીંયાથી વહી ગયા દીપડાના ત્રાસથી, હજી 2 છે એ જવાની તૈયારી છે એની.
શું વિનંતી કરશો તંત્રને, કારણ કે તમે ડરી રહ્યા છો, ધીમે ધીમે મજૂરો પણ અત્યારે ગામ છોડી રહ્યા છે?
દીપડાને બસ એક જ માંગશે કે આને પકડી લઈએ.